નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા હેલ્થ એજ્યુકેશન ચેનલ AAM WITH CHO પર. આજે આપણે ખૂબ જ મહત્ત્વના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, તે છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર કેડરની શરૂઆત કેવી રીતે થઈ, આ કેડર કેમ બનાવવામાં આવ્યું, એની જરૂરિયાત શું હતી, સરકારે એના માટે શા માટે શરૂ કર્યું અને આજે એ આપણા આરોગ્ય તંત્રમાં કેટલી મોટી ભૂમિકા ભજવી રહ્યું છે, એ બધું આપણે આ વિડીયોમાં જાણીશું. પાર્ટ 1, ભારતમાં આરોગ્ય વ્યવસ્થાની હાલત. ભારત એક વિશાળ દેશ છે, જ્યાં 140 કરોડથી વધુ લોકો રહે છે. અહીં ગ્રામ્ય વિસ્તારનું પ્રમાણ વધારે છે, એટલે કે લગભગ 65થી 70% લોકો ગામડામાં વસે છે. ગામડાઓમાં હોસ્પિટલો, ડૉક્ટર અને સ્પેશિયાલિસ્ટની અછત છે. ઘણી વખત લોકો નાની બીમારી માટે પણ શહેર સુધી જવું પડે છે. પ્રાથમિક આરોગ્ય સેવાઓ ન હોવાને કારણે બીમારીઓ ગંભીર સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. આવી પરિસ્થિતિમાં સરકારે નક્કી કર્યું કે ગામડા સુધી આરોગ્ય સેવા પહોંચાડવી એ ખૂબ જ જરૂરી છે. પાર્ટ 2, CHO કેડરની જરૂરિયાત કેમ પડી? વિશ્વ આરોગ્ય સંગઠન WHOના મુજબ પ્રાઇમરી હેલ્થ કેર કોઈપણ દેશના આરોગ્ય તંત્રનો આધાર હોય છે. ભારતમાં ડૉક્ટર પેશન્ટ રેશિયો ઘણો ઓછો છે, એટલે કે ડૉક્ટરોની સંખ્યા ઓછી અને દર્દીઓની સંખ્યા બહુ વધારે છે. ખાસ કરીને ગામડાઓમાં તો ડૉક્ટરો રહેતા જ નથી. આ ખાધ પૂરી કરવા માટે મિડ લેવલ હેલ્થ પ્રોવાઈડરની જરૂર પડી. એ માટે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો વિચાર આવ્યો. પાર્ટ 3, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર કેડરની શરૂઆત. વર્ષ 2018-19 દરમિયાન ભારત સરકારે Ayushmanbharat Health and Wellness Centre programme શરૂ કર્યો. આ યોજના હેઠળ દેશભરમાં 1.5 લાખ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બનાવવાનું લક્ષ્ય હતું. આ સેન્ટર પર પ્રાથમિક સારવાર, રોગ નિદાન, દવાઓ અને આરોગ્ય જાગૃતિની સુવિધા ઉપલબ્ધ કરાવવાની હતી. પરંતુ આ સેન્ટર ચલાવવા માટે પૂરતા MBBS doctor ઉપલબ્ધ ન હોવાથી સરકારે એક નવા કેડરનો નિર્ણય કર્યો. આ રીતે CHO કેડર એટલે કે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો જન્મ થયો. CHO એટલે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, અર્થાત એક એવો અધિકારી જે ગામડાના આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક આરોગ્ય સેવા આપી શકે. પાર્ટ 4, CHO બનવા માટેની લાયકાત. CHO કેડરમાં જોડાવા માટે કેટલીક લાયકાતો નક્કી કરવામાં આવી. 1, નર્સિંગ ગ્રેજ્યુએટ એટલે કે બીએસસી નર્સિંગ અથવા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગ. 2, આયુષ graduate, BMS, BHMS કે બીયુએમએસ. 3, કેટલીક જગ્યાએ જીએનએમ એટલે કે General Nursing and Midwifery diploma ધરાવતા ઉમેદવારોને પણ તક આપવામાં આવી. પસંદગી પછી ઉમેદવારોએ 6 મહિનાનો બ્રિજ કોર્સ ચલાવવામાં આવે છે.
આ કોર્સ આઈજીએનઓયુ જેવી સંસ્થાઓ દ્વારા લેવામાં આવે છે. આ તાલીમ દરમિયાન ઉમેદવારે public health, primary treatment, maternal and child health, non communicable disease જેવી બાબતો શીખવાડવામાં આવે છે. પાર્ટ 5, સીએચઓની જવાબદારી. સીએચઓના કાર્યક્ષેત્ર ખૂબ વ્યાપક છે. એમના મુખ્ય કાર્યોમાં આવે છે પ્રાથમિક સારવાર, નાની મોટી બીમારીઓનું નિદાન અને સારવાર, જરૂર હોય ત્યાં મોટા હોસ્પિટલમાં રિફર કરવું. 2, માતા અને બાળ આરોગ્ય. ગર્ભવતી સ્ત્રીઓની કાળજી, પ્રસૂતિ પછીની સંભાળ, બાળકના રસીકરણનું આયોજન. 3, પોષણ અને જાગૃતિ. ગામડામાં પોષણ અંગે જાગૃતિ, એનિમિયા, કુપોષણ જેવા રોગો પર નિયંત્રણ. 4, રોગચાળો નિયંત્રણ. મલેરિયા, ડેન્ગ્યુ, ટીબી જેવા બીમારીઓનું વહેલી તકે ઓળખ, લોકોમાં સ્વચ્છતા અને રોગ નિવારણ અંગે જાગૃતિ. 5, Non communicable disease, diabetes, blood pressure, heart disease જેવી બીમારીઓનું સ્ક્રીનિંગ, નિયમિત ચકાસણી અને દવાઓ. 6, કોમ્યુનિટી મોબિલાઇઝેશન. ગામના લોકો સાથે સીધો સંપર્ક, આરોગ્ય કેમ્પનું આયોજન. પાર્ટ 6, CHO કેડર દ્વારા મળતા લાભો. ગામડા સુધી સરળ અને સસ્તી આરોગ્ય સેવા ઉપલબ્ધ થઈ. લોકોને દરવાજે પ્રાથમિક સારવાર મળી રહે છે. લોકો વહેલા તબક્કે ઓળખતા હોવાથી મૃત્યુદર ઘટ્યો. મહિલાઓ અને બાળકોના આરોગ્ય ખાસ સુધારો જોવા મળ્યો. ડૉક્ટરો અને મોટી હોસ્પિટલ પરનો ભાર ઓછો થયો. પાર્ટ 7, આંકડા અને પ્રભાવ. 2018થી અત્યાર સુધી લાખો CHO ભરતી થયા છે. હજારો HealthAndWellnessCentre CHO દ્વારા સંચાલિત થઈ રહ્યા છે. ગામડાઓમાં આરોગ્ય સેવાનો દર ખૂબ જ વધી ગયો છે. ખાસ કરીને માતૃત્વ મૃત્યુદર એટલે કે એમએમઆર અને શિશુ મૃત્યુદર આઈએમઆરનો ઘટાડો જોવા મળ્યો. સરકારની ભૂમિકા. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારો બંને CHO કેડરને આગળ વધારવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. CHO માટે સારી ભરતી પ્રોસેસ, તાલીમ અને સેલરી સ્ટ્રક્ચર નક્કી કરાયું છે. ભવિષ્યમાં CHO કેડર દ્વારા આરોગ્ય વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાનું લક્ષ્ય છે. ભવિષ્યમાં CHO કેડરનું મહત્વ. ડિજિટલ હેલ્થ, ટેલિમેડિસિન સાથે સીએચઓની ભૂમિકા વધુ વધશે. ગ્રામ્ય આરોગ્ય તંત્રનો પાયો CHO રહેશે. ભારતને હેલ્થ ફોર ઓલ લક્ષ્ય સુધી પહોંચાડવામાં CHO અગત્યનું યોગદાન આપશે. મિત્રો, આ રીતે આપણે જોયું કે CHO કેડરની શરૂઆત વર્ષ 2018થી 19માં Ayushmanbharat Health and Wellness Centre દ્વારા થઈ. આજે CHO આપણા આરોગ્ય તંત્રની રીઢની હાડકી છે, ખાસ કરીને ગામડામાં રહેતા લોકો માટે. CHO કેડર દ્વારા લાખો લોકોને પ્રાથમિક સારવાર, જાગૃતિ અને આરોગ્ય સુવિધા સરળતાથી મળી રહી છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ AAM WITH CHOને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો એક લાઇક અને શેર બીજાને આરોગ્ય જ્ઞાન પહોંચાડવામાં મદદરૂપ થશે. આભાર.